હેલો મિત્રો, આપણે લીલી મેથીના ભજીયા તો બનાવતા જોઈએ, પણ તમે ક્યારે સુકલ મેથીના ભજીયા બનાવ્યા છે? એકદમ ટેસ્ટી બને છે અને સોફ્ટ બને છે અને જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. અને સુકલ મેથીના ભજીયાનો ટેસ્ટ એકદમ અલગ જ આવે, કસૂરી મેથી એને કહેવાય છે. તો તમે આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. જો હવે આપણે લઈ લેવાનો છે ચણાનો લોટ લેવાનો છે. હવે એમાં ડુંગળી, મરચું અને બટેકું અને એ ત્રણેય બધું સરખા ભાગમાં આપણે કાપી લેવાનું છે અને આપણે એમાં એડ નાખી દેવાનું છે. હવે આપણે કસૂરી મેથી જે હોય ને સુકલ મેથી, એ મોટી 2 ચમચી નાખવાની. અને હવે લીલા ધાણા આપણે કાપીને અને એમાં નાખી દેવાના છે. અને કસૂરી મેથીનો પ્રમાણ થોડોક વધારે રાખવાનો. હવે લસણ અને આદુની પેસ્ટ નાખી દેવાની છે 1 ચમચી. અને હવે આપણે આમાં અજમા નાખવાના છે, થોડાક હાથમાં ઘસી લેવાના અને પછી આમાં નાખી દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક ચપટી હિંગ અને દળેલું જીરું અને ચપટી હળદર જ નાખવાની છે, ચપટીક જ હળદર નાખવાની આપણે. અને હવે આપણે લીંબુનો રસ નાખવાનો છે. લીંબુનો રસ નાખવાથી ભજીયા એકદમ ફૂલેલા અને સરસ એવો સ્વાદ આવે છે. હવે આને આપણે પહેલાં કોરે કોરું બધું મિક્સ કરી દેવાનું છે. કોરું મિક્સ કરવાનું પહેલાં, પછી આપણે પાણી નાખવાનું. પાણી જેટલું આપણે જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી એમાં નાખતું રહેવાનું છે, એટલે આપણું બેટર બહુ પતલું ન થઈ જાય એ રીતના આપણે બનાવવાનું છે. અને ઉનાળો હોય કે શિયાળો હોય પણ આપણે ભજીયા ખાવાનું મન તો ગમે ત્યારે થતું જ હોય. આપણે નાસ્તામાં કે ગમે ત્યારે ભજીયા આપણે બનાવી શકીએ. હલકું ફૂલકું આપણે ગમે ત્યારે ભૂખ લાગે તો આપણે ઝટપટ આ રીતે બનાવી શકીએ. મેથી સુધારવાની કંઈ જરૂર નહીં, આપણે લીલી કે સાફ કરવી, આપણે કસૂરી મેથી પડી હોય એનાથી આપણે ભજીયા તરત જ આપણે બનાવી શકીએ. હવે જો બેટર આપણું સરસ એવું બની ગયું છે અને આપણે થોડુંક કડક બેટર રાખવાનું, ઘાટું, એટલે બહુ આપણે સેવવું ન પડે બહુ આપણે તળતી વખતે. એટલે હવે આ બેટર આપણું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આને થોડીક વાર 5 મિનિટ જેવું ઢાંકીને મૂકી દેવાનું. 5 મિનિટ જેવું ઢાંકી દઈએ ને પછી આપણે એને પાછું હવે તેલ ગરમ થવા રાખી દીધું છે અને હવે જે આપણે ખાવાના સોડા આવે ને એ તમારે નાખી દેવાના. અને હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે તળવાનું છે. અને જોઈ શકો છો જેવડી સાઇઝના તમારે કરવા હોય એવડી સાઇઝના કરી શકો અને એક પણ આપણી સેવ નથી પડતી, કારણ કે આપણે બેટર જ એ રીતના બનાવ્યું છે. હવે આપણે આને છે ને હળવી આંચ ઉપર તળી લેવાનું છે. પહેલાં તેલ ફૂલ ગરમ થઈ જવા દેવાનું અને પછી થોડીક ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની, કારણ કે બહુ ફાસ્ટ ગેસની ફ્લેમ હોય તો ઉપરથી એકદમ લાલ થઈ જાય અને અંદરથી પાછા કાચા રહે. તો હવે આપણે છે ને આ જો હળવા તાપે આ આપણા ભજીયા તળાઈ ગયા છે અને હવે આપણે આને કાઢી લઈશું. આવો કલર થાય પછી આપણે એને કાઢી લેવાના છે. અને આ રીતના ભજીયા એકવાર તમે ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ રીતના આપણે અને લાલ કલર થાય એનો કોઈ વાંધો નહીં. લાલ કલર એના માટે થાય કે આપણે થોડીક હળદર ચપટીક નાખી હોય ને. હવે આપણે ઉપરથી જલજીરા નાખવાની છે, જે ખાટી મીઠી જલજીરા આવે ને આપણે છોકરાઓને બહુ ભાવતી હોય એ નાખવાની, એટલે એકદમ ખાટો મીઠો અને એકદમ અલગ જ ટેસ્ટ આ ભજીયાનો આવશે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપીઓ તમને ગમતી હોય તો ટ્રાય કરજો.